વડાવળમાં પોષ સુદ પૂનમના રોજ દેવસ્થાનોની મહાઆરતીનું ભવ્ય આયોજન થયું. સપ્તમાતૃકા હનુમાનજી મહારાજ, દુધેશ્વર પાતાળેશ્વર મહાદેવ, ગોગા મહારાજ સહિત સમસ્ત ગ્રામ દેવોની એકસો આઠ દીવાની આરતી થઈ. અભિજીત મુહૂર્તમાં અઢાર અભિષેક અને સાંજે વૈદિક મહાઆરતી કરવામાં આવી હતી. વડાવળ ગામ ખાતે સંવત બે હજાર બ્યાસીના પોષ સુદ પૂનમ શનિવાર તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસના રોજ સંત શ્રી મુકેશગીરી મહારાજના માર્ગદર્શન હેઠળ સમસ્ત ગ્રામજનોના સાથ સહકારથી ધાર્મિક ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ દિવસે દુધેશ્વર મહાદેવ, પાતાળેશ્વર મહાદેવ, સપ્તમાતૃકા માતાજી, સિદ્ધાંબિકા માતાજી, અંબાજી માતાજી, હનુમાન દાદા, ગોગા મહારાજ તેમજ સમસ્ત ગામ ખેડાના દેવોની એકસો આઠ દીવાની મહાઆરતી કરવામાં આવી હતી. બપોરે બાર ત્રીસ કલાકે અભિજીત મુહૂર્તમાં અઢાર અભિષેકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તો ભાવપૂર્વક ભાગ લીધો હતો. ત્યારબાદ સાંજે વૈદિક પદ્ધતિથી મહાઆરતીનો દિવ્ય કાર્યક્રમ થયો હતો. ગામ પાદર દેવો દેવતાઓના મંદિરે હજારો દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા હતા, જેને લઈને ગ્રામ દેવતાઓનું દિવ્ય વાતાવરણમાં જોવા મળ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ સપ્તમાતૃકા મંદિરેથી થયું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામ લોકો ઉપસ્થિત રહી આ ધાર્મિક કાર્યક્રમનો સુંદર લાભ લીધો હતો.
આજે મા ભગવતીનો પ્રાગટ્ય દિવસ છે જગદંબિકાનો, એટલે આપણા વડાવળ ગામની અંદર આજે વૈદિક આરતી કહેવાય છે અને મહાઆરતી કહેવામાં આવે છે, જે શાસ્ત્રના અને પુરાણોના આધીન હોય છે. આજે એમ કહેવાય છે કે જગતજનની મા ભગવતી આજે એમને પ્રાગટ્ય થયા હતા, એટલે આજે એમ કહેવાય છે કે ઘણા લોકો કુંભ મેળો કહેવાય છે. તો આજે મારા વડાવળ ગામની અંદર કુંભ મેળા જેવી જ મા ગંગાની ધારા વહેતી હોય એવી આજ મા આરતી કરી અને અમે ખૂબ જ આનંદ અને આનંદ કર્યો છે. સમસ્ત ગામજણ ભેગા થઈ અને અમારું અહીંયા મૈત્રીકાળ વખતનું સાનિધ્યમાં ભગવતી જગદંબિકાનું છે, એ આદિકાળથી આવે છે. એ અકાળની અહીંયા એક એકસો આઠ દીપ પ્રગટાવી અને અનેક અનેક સાનિધ્યમાં દીપ પ્રગટાવી અને એ મા ભગવતીની મા આરતી અને વૈદિક આરતી કરી છે. અને બપોરના સમયે અભિષેક કરવામાં આવ્યો હતો, જે અભિષેક અઢાર ભાર વનસ્પતિનો અભિષેક હોય છે. તો આ અઢાર ભાર વનસ્પતિ એ જગતમાં આપણે એમ કહેવાય છે કે ધર્મના અનુશાસન પ્રમાણે આ અઢાર અભિષેક, અઢાર વનસ્પતિની વૈદિક અભિષેક કરવામાં આવ્યો હતો. તો આજે અમારા ગામ વડાવળની અંદર સમસ્ત ગામજનો ભેગે થઈ અને અઢાર અભિષેક કર્યા છે અને સાંજે છ ને પંદરે મા ભગવતીની સાનિધ્યની અંદર માં આરતી કરી અને આખા ગામ ખેડા અમારા વડાવળ ગામની અંદર વૈદિક આરતીનો લાભ લીધો છે.